સુખરામ બાપુ કહે, હવે સતનો ધર્મ હાસો, પાળો તમે પ્રેમ ધરીને. ધર્મની વ્યાખ્યા કરીએ આપણે. ધર્મની વ્યાખ્યા થાય નહીં, પણ છતાંય અનેક વક્તાઓ, અમુક સજ્જન પુરુષ, અમુક ભક્તજનો કરતા હોય છે. કારણ કે સત્યની વ્યાખ્યા કરવી ઘણી મુશ્કેલ હોય છે. સત્યની ધર્મ કહેવો કોને એ આપણે સમજમાં વિચારમાં આવવું જોઈએ કે ધર્મ કહેવો કોને. આપણે સંપ્રદાયમાં હોય, અનેક સંપ્રદાયો હોય. સંપ્રદાય છે એ ધર્મ નથી. એક ટૂંકાણમાં કે એક સમિત, એટલો એટલો વિસ્તાર, એટલો એટલો વાડો. ધર્મ છે એ અમાપ છે, એનું કોઈ માપ નથી. ધર્મ અખંડ છે, સંપ્રદાય અખંડમાં આવી જાય. ધર્મ કેવો કોને? સતનો ધર્મ પાળો એમ સુખરામ બાપુ કે કોઈ વાડા બંધી નહીં, વાડા તોડીને બહાર નીકળીને વાત કરે. હકીકતની અંદર ધર્મ આપણને પાળે, આપણે ધર્મને પાળી શકતા નથી. ધર્મ છે આપણને પાળે. એ કઈ ગાય, ભેંસ, કૂતરું, બિલાડો કઈ છે આપણે પાળી શકીએ? આ સત વસ્તુ છે, સતને સમજવું પડે. અમે આપણા આ સંપ્રદાયમાં છે રામાપીરને માની, ઓલા ધર્મમાં પડ્યો ધર્મ, પણ હકીકતની અંદર માનવનો ધર્મ શું? માનવનો ધર્મ શું એમ? માનવતાવાદનો ધર્મ શું છે? માનવતાવાદનું જીવન આપણે જીવીએ છીએ. હાલો, અમે રામાપીરને માની, કોઈ કૃષ્ણને માને, કોઈ રામચંદ્રજીને માને, કોઈ મેલડી માને માને, અનેક દેવી દેવતાઓને જેને જેને પૂજતા હોય માનતા હોય, પણ માનવતાવાદનું જીવન શું? આપણે કે ધર્મ પાળીએ, ધર્મ પાળતા હોય તો માનવતાવાદનું જીવન જીવી શકીએ છીએ આપણે? આપણે કોઈને સહારો બની છે જીવનની અંદર? આપણે પોતે પોતે વિચારીએ, આપણે પાસે બેલેન્સ જાજી પડે છે, આપણે કોઈને ટેકો આપીએ છીએ? સહારો આપણે બની છે માનવતાવાદ આપણા કુટુંબમાં છે, પાડોશી છે, આજુબાજુ છે, ગામના છે, શહેરના છે, કે ધર્મ પ્રત્યે આપણે ધર્મ પ્રત્યે કહીએ ને તો આપણે સહાયરૂપ થઈ માનવતાવાદનું આપણે જીવન જીવીએ છીએ.
માનવતાવાદનું જીવન જીવતા હોય તો ધર્મ એ જ આવી જાય. એ જ ધર્મ છે, એ જ માનવતાવાદ છે. કે માનવતાવાદ એટલે હું આ ધર્મને સમજવો. સત વસ્તુ એ કે આપણી પાસે છે તો કોકના સહાયરૂપ બનીએ. પાળો તમે પ્રેમ ધરીને સત્ય હું છે. માનવવાદનું જીવન, કોઈ પણ આજુબાજુ દુખી હોય તો એના સહાયરૂપ થાય. આપણે સુખી છે તેને સુખી કરીએ થોડા, એ માનવતાવાદનું જીવન. તો એ ધર્મ એ છે પાછો. આપણે તો બીજાને દુખી કરતા હોય તો આપણે મજા આવતી હોય તો એ ધર્મ છે માનવતાવાદ. આપણે માનવ શરીર મળ્યું છે, માનવ દેહ મળ્યું છે, બહેનો નથી, પાડા નથી કે ઠૂઠિયા નથી. એમ ન કહેવામાં આવે એ તમે માનવતાવાદનું જીવન જીવો છો. તો માનવતાવાદનું જીવન જીવી એ ધર્મ રૂપ અને એ સત્ય વસ્તુ આપણે આપ્યું છે ભગવાન, તો આપણે સહાયરૂપ થાય. આપણે બધું દઈ દઈએ, આપણે બધું દઈએ પણ નહીં, જે છે એ પ્રમાણમાં, જે છે એ પ્રમાણમાં, પોતપોતાના પ્રમાણમાં એ માનવતાવાદનો ધર્મ. બહુ તિલક મોટા કરી નાખી, આડ પૂરી દેવી, પછી આ માનવતાવાદનું જીવન ન હોય તો ધર્મ થોડું છે. પેઢી આવ્યા ભેગા ગળું ઉપાડી લઈએ તો એ માનવતાવાદનું જીવન છે. માપતોલમાં આપણે આમ તેમ કરીને તો એ માનવતાનો ધર્મ છે, માનવતાવાદનો ધર્મ છે. કોઈ પણ અમે આ બેઠક બેઠક આમ જ તે આવ્યો નથી, સેવક ઉપાડી લીધો નથી, એ તો એ કઈ માનવતાવાદનું જીવન નથી, એ સાધુતાનું જીવન નથી. માનવતાવાદ એટલે હરેકને લાગુ પડી જાય, સાધુ સંન્યાસી ગ્રસ્ત આશ્રમ વાળા બધાને લાગુ પડી જાય. એ માનવતાવાદનું જીવન એ જ ધર્મ. કે આપણે માનવ છે તો માનવવાદનું જીવન જીવી, બાકી ધર્મ તો પાળી શકાતો નથી. આ જીવન જે છે એ કેમ જીવી શકાય? આપણને યૌવનતા મળે છે, યુવાનતાની અંદર જીવનતા આપણામાં કેટલી છે? આપણને યુવાની પ્રાપ્ત થઈ છે, યુવાની અંદર જીવનતા કેટલી આપણામાં છે? અને જીવનતા મળે તો એનું સૌંદર્યતા આપણે પોતે પોતાને દેખાય. એનું સૌંદર્યતા, એની વ્યાપકતા, એની વિશાળતા, એનું પ્રેમનું જીવન આપણે પ્રાપ્ત થયું છે જીવનની અંદર. યુવાની, બાળપણથી યુવાની આવે ને, તો યુવાનીની અંદર જીવનતા, જીવનતા એ સમજીએ, એ આપણે જીવન સમજીએ. એક ઉર્જા આપણે આપણા પોતપોતાના પ્રમાણમાં પ્રાપ્ત થયું છે વસ્તુ, તો એમાં જીવનતા ભરેલી છે. એ જીવનતાની અંદર સૌંદર્યતા ભરેલી છે, સૌંદર્યતાની અંદર પ્રેમ ભરેલો છે, એ પ્રેમની અંદર માનવતાવાદ પડેલો છે.
આ જાતિવાદ કોઈ નહીં, જાતિવાદની અંદર આપણે પડવાનું, આપણે માનવતાવાદનું જીવન જીવતા શીખીએ પહેલા. હરેકની વાત, કોઈ એમાં બાકત નહીં. જેટલા જેટલા માનવતાવાદ એટલે માનવ હોય એટલે બધા આવી જાય, જેટલા માનવ હોય એટલે અઢારે વર્ણ, આપણે વર્ણ તો જેટલા હોય એટલે આપણે મતલબ માનવ શરીર મળ્યું છે તો માનવતાવાદની અંદર બધા આવી જાય. હરેકને પોતપોતાની જે જે કાંઈ પદ પ્રાપ્ત થયું છે એ પદની અંદર આપણને જીવનની અંદર વિશાળતા હોવી જોઈએ. વિશાળતા સંસારમાં હોય, સંન્યાસમાં હોય, જીવન પ્રાપ્ત થયું છે આપણને, તો જીવનની એક મહેક ઉઠવી જોઈએ આપણામાં. ધન સંપત્તિ પ્રાપ્ત થઈ છે તો એની એક મહેક હોવી જોઈએ, ગંધ ન આવી જોઈએ. હરેકની માનવતાવાદની વાત છે. જ્યાં જ્યાં જે ક્ષેત્રની અંદર જરૂર છે એમાં સહાયરૂપ આપણે બની તો એ માનવતાવાદનું જીવન છે. તો એ યુવાનીમાંથી જીવંતતા અંદર પ્રાપ્ત થઈ છે. જીવંતતાની અંદર એ સૌંદર્યતા, સૌંદર્યતાની અંદર એ પ્રેમતા, પ્રેમમય જીવન બનવા મળશે. એક આત્મિક ભાવ, આપણું નિરીક્ષણ સતત આપણે માનવતાવાદનું જીવન જીવીએ છીએ તો આત્મા તત્વ બધાની અંદર આત્મા તત્વ રમી રહેલું છે. મારા એકમાં આત્મા બીજામાં આત્મા નથી એવું થોડું છે. પેલી પ્રાણી માત્ર દ્રષ્ટિ અને બીજું કેન્દ્રની અંદર છે માનવતાવાદનું મુખ્ય કેન્દ્ર માનવતાવાદ. ધર્મને આપણે બીજા ધર્મ મૂકી દઈએ, બીજા આપણે જે કહીએ ને આ ધર્મ પાળો, આ ધર્મ પાળો, એ અનેક બાજુ મૂકીને ખાલી માનવતાવાદનું જીવનનો આપણો પ્રયાસ કરીએ. માનવતાવાદ એટલે માનવનું આપણો શું ધર્મ છે એમ પેલું માનવતાવાદ, માનવતા ભેગું આવી જાય કે આપણો શું ધર્મ. પાડોશી દુખી હોય, આપણો મિત્ર કોઈ હગાવાલા દુખી હોય અને આપણે લહેર કરતા હોય, મોજ કરતા હોય, જલસા કરતા હોય તો ઓલે નાજીની એક ગઝલ છે ને ભાઈ, ગરીબની ઘરે તેલનું ટીપું મળતું નથી, બાજુમાં મહેફિલ મંડાય છે, તો એ માનવતાવાદનું જીવન ન ગણાય ને. આપણે આપણને વિચાર આવે, આપણે કેમ પેલા કીધું ભાઈ પશુને એ વિચાર નથી આવતો, આપણને વિચાર આવે ને તો એ જીવનની અંદર ઉતારી લેવી એક મહેક આવવાની છે. આપણે તીર્થરૂપ ક્યાંય નહીં જવું પડે, તીર્થરૂપ આપણે પોતે પોતે બનવા મળશે ધીરે ધીરે. કેટલી ગળદીમાં બધી ભીડમાં કેટલું કેટલું જવું પડે, જવું ન પડે. માનવતાવાદનું જીવન જ્યાં સી ત્યાંથી, જ્યાં સી ત્યાં જો બધા એમાં પ્રેમરૂપ જોઈએ આપણે.
આપણે હાથ ચોખા કરવાના, નકર આમ હાવ ચોખા થઈ જવું. જે આપ્યું છે તો કંઈક દે કોકને. હા, એટલે મારો કહેવાનો અર્થ મને આપો એ મારે કહેવાનો નથી થતો પાછું. એટલે આમ મોટી મોટી પાસે આમ, એટલે આપણે માનવતાવાદની જીવનની વાત છે. અને આ તો લહેર છે, એટલે કઈ કઈ એ ભજન અંદર બધું આવી જાય, ધીરે ધીરે ભજન અંદર આવી જાય. ધ્યાન કરતા કરતા, સંતોનો સંગ કરતા કરતા આ જીવનનો વળાંક આવવો જોઈએ. નકર એમ માનવાનું આપણે જે જીરોમાં જ છીએ. આ જીવન નહીં આવે ને માનવતાવાદનું, ટેકો દેવાનું, સહાયરૂપ થવાનું. અત્યારે અંગ્રેજીમાં શું કે હેલ્પ, હેલ્પ અંગ્રેજીમાં કે ને એ વધુ અક્ષરો બોલાય, આપણે એમ દેશી હમ ન પડે. આપણે એટલે સહાયરૂપ થવું એમ આપણે ચોખ્ખો દીધું હોય તો ન તો નકર તો આપણે ક્યાં મારી પાસે સાઈને દઈ દો, પણ હોય દેવ જીવ હાલવો જોઈએ પાછો. જીવના કારણ છે, પણ જીવ એવા ઠેકાણે પ્રયાસ કરવો પડે. એન કિને દિનહી દાન, રામકથાની ઉત્તરકાંડની અંદર કીધું, એન કને દિનહી દાન તરત કલ્યાણ. કુવાડા મારે કેમ લોહી કાઢી નાખે એમ અત્યારે આ સમયની અંદર તુલસીદાસ સહાયરૂપ, મદદરૂપ એ માનવતાનું જીવન છે. તો એ જીવ એ જુવાનીની મહેક ઉત્પન્ન થાય. 70 વર્ષ હો તેમ જોઈએ, આમ થોડો ઘણો ટેકો કરશે ને કોકને તમને મજા બહુ આવશે. હા, કોરી પછી ટેકો કરશો તો મજા આવશે. કોઈક આમ પડી ગયું ઊભા કરશે ને કોરી પછી થોડી ઘણી કહેવાય ને આમ બહુ તો મજા ઘણી આવશે. એને ટેકો કર્યો તો કંઈક દેવું તો વાણી રૂપે પણ, વાણી રૂપે દાન છે. હારી વાણી, હારી વાણી વાપરી. એક છે ને ભાઈ, એક મહિમા છે. સરયુ નદીનું ધ્યાન, ગંગાજીનું સ્નાન અને યમુના નદીનું પાન, આ નદીનો મહિમા છે. પણ આસન પવિત્ર, સ્થાન પવિત્ર અને વાણી પવિત્ર, આ બધું ધીરે ધીરે આવવું જોઈએ. આપણું પેલું સ્થાન છે પવિત્ર બનવું જોઈએ. જે સ્થાન ઉપર રહેતા હોઈએ, આપણે ઘરે રહેતા હોય, આશ્રમમાં રહેતા હોય, તો આપણું સ્થાન મહત્વ, પેલું સ્થાન છે પવિત્ર હોવું જોઈએ. પછી આપણું આસન, એટલે આસન મારું આસન બેહું એમ જ નહીં, કોકને આસન દેતા શીખવું પડે. આવો બેહો, એમાં ખર્ચો ન હોય તો બે બે નાખેલો કોથળો એમ નહીં, પ્રેમથી આ ભાઈ એ આસનની પવિત્રતા છે. નકર એમ કે પાણી પાણી પીવું છે, પી લેવું પણ છે, એ વાણી વિવેક નથી. વાણી કીધું જ ખરું, પાણી પીવાનું કીધું, પણ કે ભાઈ પી લે હોય કોઈ નહીં. વાણી પવિત્ર, આસન પવિત્ર અને આપણું સ્થાન, જે સ્થાન ઉપર રહી છે એ પવિત્રતા ક્યાં કોક આવ્યું છે વિવેકથી બે જે ટાણું હોય તો હરેનું સા પાણીનું પૂછીએ. એટલે લગભગ તો આમ ખાવા પીવાનો માણસ કોઈ ભૂખ્યો નથી લગભગ અત્યારે. જો પહેલા તો તમે બધા આમ ખોબા બાપુ બે સપ્તાહ બેહારતા ને હાલીને 15-20 નોટ પગી જતા. હે શામ શાક હોય, લાડવા હોય, એ જમાવટ હતી હો ભાઈ. અત્યારે કેટલી આમ બધી રાહો ઝુલાલી એસ ટેસ્ટ આમ પ્રસાદ લેવા તો માણસ ટાઈમ નથી. તે તાળ ઓલો પડે હતી પતરાવાળી હતી, દાળ ભાત ને હેઠ નીકળે તો હેઠ હાથ રાખવો પડે, તો મજા આવતી પતરા વાળા વાટકા એ એના. એટલે માનવતાવાદનું જીવન આપણા જીવનની અંદર આવી જવું જોઈએ. સ્થાન પવિત્ર, આપણું આસન પવિત્ર અને આપણી વાણી પવિત્ર, નિર્મળ વાણી થવા મળવી જોઈએ. એ ભજનનું પ્રમાણ અને માનવતા જીવનનું પ્રમાણ છે. માનવતાવાદનું જીવન આપણે જીવવા મળશે તે ઓટોમેટિક ધીરે ધીરે આવવા મળશે. એનું પ્રમાણ કોઈ આપે ન આપે એનું કોઈ મહત્વ નથી. હે, કોઈ વખાણ કરે એ પ્રમાણ આપજે, પ્રમાણ નથી. પણ તમને ને તમને આપણે પોતાને પોતાના આનંદ આવે. કોઈ ઇન્ટરવ્યુ લઈને આપે કે ભાઈ બહુ રેડી છે ને આ છે, એમ નહીં, અંદરથી આનંદ આવે. સતનો ધર્મ, સુખરામ બાપુએ કેમ કીધું ભાઈ, એમ રામાપીરનો ધર્મ એમ નહીં, સતનો ધર્મ હાસો તમે પાળો પ્રેમ ધરીને રામજી પ્રભુ રીઝે. જોખો આ જીવને જોખો ન હોય પછી જીવના વળા ધીરે ધીરે થતા જાય બધા અંદર. એની અંદર જીવ બહુ છે, એની અંદર એ સત્ય પડેલું છે. એની અંદર એ જે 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 આમ વધારે માથા ભરે છે એની બળવો કરે. એની અંદર જે જીવ વધારે પડતો રજોગુણી, તમોગુણી, સત્વગુણી, એ બળવાન થાય ને એ બોલાવે. જેવો જેવો માણસ ને ઘણી ફેર જેવો માણસ એવું વર્તન કરવા પડે. પણ વ્યક્તિને જોવાનું આપણે જે આપણા ગુણ, આપણું સ્થાન, આપણું આસન આવી જાય તો સામાન બેહી દેવું પડે. બેહી જાય, બેહી જાય, બેહી જાય. તમો ગુણ આવ્યો, રજો ગુણ આવ્યો, બેહી જાય. પણ ક્યાંના દેવા? માનવતાવાદનું જીવન આરંભ કરી દેવાનું. સતનો ધર્મ એ હાસો છે. યૌવનતાની સુગંધ એની અંદર જીવનતા પડેલી છે. જીવનતા જીવિત છે એની અંદર વાત કરી, જીવનની વાત કરી, એ જીવનતા કહેવામાં આવે છે. એ જીવનતા એ એની સુગંધ આવે. પછી સૌંદર્યતા, એ વાણી, એ મુખ કમળ ઉપર એના ઓરા આગા આગા ભોગે, પ્રેમથી પકડે. રાજા શાસન નથી, આ પ્રેમનું શાસન થતું જાય. પ્રેમથી વ્યક્તિ વશ થતો જાય. ઓલો છે ને એ શાસન, રાજાશાહી શાસન છે ને, એમાં દબાતો દબાતો હોય, મોકો મળે, મોકો એમ કહેવાય ને, અવસર ન કહેવાય, મોકો મળે એટલે નીકળી જાય. હા તો અવસર, આમાં અવસર ગોતવો પડે આપણે. એટલે સતનો ધર્મ સાચો. આવું મહાપુરુષો કહે છે, સુખરામ બાપુ કહે, તપ તીર્થ ને જોગ વ્રત કરે, અનેક કરે ઉપાય. એટલું આની કીધું બાપુએ. સત વિના પ્રભુ નહીં મળે એવા નિગમના છે. નિગમ એટલે શાસ્ત્ર પુરાણોમાં આ સહી થઈ ગઈ છે. સત વિના તમને મળશે નહીં. માનવતાવાદનું જીવન જીવ્યા વિના તમારો ઉદ્ધાર, આપણો ઉદ્ધાર નથી પોતે પોતાનો. એની અંદર બધો પ્રવેશ થઈ જાય ધીરે ધીરે. માનવતાવાદનું જીવન જીવવા મળશે ને, આરંભ કરી દેવો કોઈ સંતનો સંગ, કોઈ સજ્જન પુરુષનો સંગ. સતે તપે ઇન્દ્રનું રાજ, સાત સમુદ્ર સતથી તપે રે, મહાન પાળી રિયા મર્યા. એ એવું સુખ રામ કે છે. એ એવું સુખ રામ કહે છે. કે છે એ સતથી ભક્તજને બાંધારીને એ આવું સુખ રામ કે છે. કે છે. કે છે.
એ સતથી ભક્તજનોએ બાંધ્યા હરે, આવો સતનો ધર્મ છે હાસો. હાસો રે એ પાળો તમે પ્રેમ ધરે, આવો સતનો ધર્મ છે હાસો. મન જાણીને અમે એ સારા કામ કરશું રે, ઉલટારો હોયો સંસાર મન સમજ્યા. હે હરિ આવો આવો, સદાય મન ભાવો રામ. ઘડિયા રે વંતાને કરણીના પૂરા પૂરા, ખેલ ખેલ ખાંડાને ધારા. એ આદિ પુરુષની આદિ રે પુરુષની જેતી ઈચ્છા રે સર્જે છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ બ્રહ્માને વિષ્ણુને વશ કરીને રાખ્યા, શિવ સે સીધા ઉપદેશા. રુદ્રાને કળશની દેવી સ્થાપના થાપે રામ. ઉમયાજી પાટે પધાર્યા. એ રુદ્ર કળશની રુદ્રા રે કળશની યારે સ્થાપના થાપે રામ. ઉમયાજી પાટે પધાર્યા. ગાયત્રીને સાવિત્રી દોનું રે મળીને ભક્તિના તાતણે વધાર્યા. હે હરિ આવો, હે હરિ આવો, આવો, સદાય મન ભાવો રામ. કર્યા રે વંતાને કરણીના પુરા પુરા, ખેલ ખેલ ખાના નિધારા. સ્વયંભૂ મનુને સતરૂપા રાજ્યા, બ્રહ્મા થકે પરવર્યા. સ્વયંભૂ મનુ સતરૂપા રાજિયા રામ બ્રહ્મા થકી પરવરિયા, મૈથુન સૃષ્ટિ તેનાથી રચાણી, ભક્તિના લે લખાણા. મૂળ રે ધર્મનો મરમ ના સમજે, આડા અવળા દોડે. મૂળ રે ધર્મનો મૂળા એ મરમ ના સમજે ને આડા અવળા દોડે. ચાર ચાર તુરિયાની ભક્તિ નો જાણી કર્મ કરી બેઠા. એ હરિની માયા હરિની માયા તમે હરિને સોંપો, આપે રહો નિરાળા. સંત પુરુષ વાણી એની પર બોલ્યા, આણ શરણે રવિદાસા. સંત પુરુષ વાણી એની પર બોલ્યા, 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 ભાણ શરણે રવિદાસા. એ હરિ આવો, આવો, એ સદાય મન ભાવો રામ. કર્યા રે વંતાને કરણીના પુરા, ખેલ ખેલે ખાંડાની ધારા, ખેલ ખેલે ખાંડાની ધારા, ધારા. સદગુરુદેવ કી જય. રામદેવજી મહારાજ.